હેડો ખેતરમાં જતા આવીએ. તમામ મિત્રોને સધીમા ટુરિઝમ બ્લોગમાં તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે લાઈવ પહેલી વાર અમે આવ્યા છે કુવા ઉપર છીએ ખેતીવાડી જોવા માટે. તમે જોઈ શકો છો પાછળ ત્યાં આપણે કુવા પર મિત્રો આજે આવેલો છું હું. અને મારી પાછળ તમે જોવો છો આપણે મગફળી વાવેલી છે. તો મગફળી પણ કેવી બે બેઠી છે અંદર, તમને બતાવીએ હમણાં મિત્રો. અને અમારા અર્જુનસિંહ વાઘેલા છે, એમને કોમેન્ટની ચેનલ છે, મેલડીમાં શોર્ટ વિડીયો કરીને ચેનલ છે એમને મિત્રો. એટલે જે મિત્રો મારી ચેનલ ઉપર જે સબસ્ક્રાઈબ મિત્રો અત્યારે જોઈ રહ્યા છો તો એમની ચેનલને પણ એકવાર સબસ્ક્રાઈબ કરજો મિત્રો. comedy વીડિયો તમને જોવા મળશે ને એમની comedy પણ બહુ સરસ છે ચેનલ ઉપર.
હા
એટલે હું તો એમની ચેનલ ઉપર જોઉં છું તો હું તો બહુ ખુશ થઈ જાઉં ને આપણે કંઈ ટેન્શનમાં બેઠા હોય ને મારા એમને વીડિયો આવી જાય ને એટલે મોજ પડી જાય.
હા,
એવો સરસ વીડિયો પણ બનાવે છે. તમે એકવાર એમની ચેનલ છે મેલડીમાં શોર્ટ વીડિયો કરીને છે, તો હા, મેલડીમાં ડિજિટલ શોર્ટ એ એમની ચેનલ છે.
મેલડીમાં ડિજિટલ શોર્ટ વીડિયો
તો તમે એકવાર સર્ચ મારજો એટલે આવી જશે. એટલે ત્યાં પણ તમને એમની comedy જોવા મળશે. દરરોજના અપલોડ વીડિયો પોતે કરે જ છે અને મહેનત, હા મહેનત પણ બહુ પોતે વ્યક્તિ કરે છે અને દિલથી મહેનત કરે છે મિત્રો.
લેલી ના કરે. હા,
એટલે તમે પણ બધાને અમુક તમે ચેનલ ઉપર તમે સબસ્ક્રાઈબ મિત્રો તમે કરો છો બધી ચેનલ ઉપર, બરાબર?
ના
તો એક સારો વ્યક્તિ અને એક સારી comedy અને આપણને હાસ્ય જેવી comedy કરતા હોય અને દિલ ખુશ થઈ જતું હોય તો એમને પણ મિત્રો તમે એવા વ્યક્તિને સપોર્ટ કરો તો સારી વાત કહેવાય.
કોમેડો
બીજા આપણે અમુકને સમજવા લાયક એ ના હોય, જોવા લાયક ના હોય, હવે એમના વિડીયો આપ જોઈ શકતા હોય છો કે મિલિયન ઉપર જતા હોય છે, પણ આપણે તો એવું કંઈ કરતા છે નહીં. સારા comedy ફની વિડીયો એ પોતે ભાઈ અર્જુનસિંહ બનાવે છે, તો એમને પણ એકવાર આપ સપોર્ટ કરો.
અને બોલીને લાવો તો અર્જુનસિંહ ભડતવાળા કરજો
હા, તમે બોલીને વોઇસથી અર્જુનસિંહ ભડતવાળા કરશો તો ચેનલનું નામ આવી જશે.
તો આવી જાય. વાઘેલા અર્જુનસિંહ વાઘેલા ભડતવાળા.
પણ તમે તાર સર્ચ મારજો ને મેલડીમાં ડિજિટલ શોર્ટ એટલું કરશો એટલે એમની ચેનલ આવી જશે. એમની પણ ચેનલ ઉપર વિડીયો બહુ બનાવેલા છે ને દરરોજ મૂકે જ છે પોતે, એટલે એમને મિત્રો પણ સપોર્ટ કરજો. અત્યારે બધી આ મગફળી તમે જોઈ શકો છો, એમને પોતે જ વાવેતર અહીંયા કરેલું છે કૂવા પર, પોતે કૂવો વાળે જ છે મિત્રો. પાછા તમે જોઈ શકો છો આપણે બાજરી વાવેલી છે અને સામે બતાવો આ મગફળી છે, આ મગફળી છે. મગફળીનો એક ડોકો ઉખાડો, કેવી મગફળી આપણે બેઠી છે જોઈએ ઉનાળોમાં. અમારે એ અર્જુનબા મગફળી ઉખાડવા જાય છે. તમને મિત્રો બતાવીએ અમે મગફળી કેવી થઈ છે. આપણે કૂવા પર વાવેલી છે ઉનાળો. અમે પહેલી વાર ઉનાળો વાવી છે મિત્રો. કેવી મગફળી બેસે ઉનાળામાં, કેવું ઉત્પાદન થાય એ જોઈએ. આમ તો ઓલરેડી બાજરીનું વાવેતર વધારે થતું હોય છે અહીંયા. તમે આજુબાજુ જોઈ શકો છો, સામે બાજરી જ છે ઉનાળો. અને હું એવો ટ્રાય કરીએ કે તો ઉનાળો મગફળી વાવીએ તો કેવું રહેશે. તો મગફળી તો મિત્રો સારી છે, બેઠા પણ બહુ સરસ છે. તમે પણ ઉનાળો મગફળી મિત્રો વાવી શકો છો. એમ અમારા અર્જુનભાઈ લાવી છે મગફળી ઉખાડીને ખેતરમાં કે મિત્રો જોવે મગફળી ઉનાળો કેવી બેસે છે.
અને દોણા પાક ઉપર આવી ગઈ.
હમ દોણા પણ પાક ઉપર આવી ગયા છે. ફૂલ પોતે ખૂબ મહેનત કરે છે ખેતીવાડીમાં, પણ એમનો બહુ મહેનત અને પોતે ટ્રીટમેન્ટ એવી મગફળીમાં કોઈ પણ ખેતીવાડી લાઈનમાં હોય તો એ પોતાની ટ્રીટમેન્ટ બહુ સરસ હોય છે મિત્રો, એટલે ઉત્પાદક સારું મળે જ.
હાલમાં તમને દેખાડું.
હમ સામને જુઓ તો ત્યાં પણ મગફળી જ છે.
આ ડોકા મેકવા દો, બીજા લાવું.
આ સામને સામને મિત્રો તમને બતાવું હું, એ પોતે બીજા ટુકડાની છે, આપણે અમે જ લાવી હતી, સામને જ લાવી છે, એમાં બી મગફળી જ છે.
એટલે આવા વ્યક્તિ મહેનત કરતા હોય એમને મિત્રો સપોર્ટ કરીએ ને તો આપણે
આ એક જ ડોકો હે, આ એક જ ડોકો હે.
હવે આ એક જ ડોકો છે, મગફળી સારી બેઠી છે. લ્યો અદુભા, તમારું ભાગ્ય સારું કહેવાય, કુદરત તમારી સાથે છે, તમારી મહેનત પણ એવી છે એટલે કુદરત સાથે હોય જ. સારા વ્યક્તિ સાથે સારા ભગવાન સારું કરે, સો ટકા વાત સાચી છે. બાકી અત્યારે તો આપ જોઈ શકો છો દુનિયામાં ઘણાનું બધું ચાલતું હોય છે, એટલે પોતે મહેનતમાં પણ બહુ આગળ છે, મહેનતમાં પોતે પાછા પડતા જ નથી.
મહેનત કર. હા,
એટલે હું પણ તમામ મિત્રોને અરજ કરું, જે અત્યારે નવી ચેનલ ઉપર મિત્રો અત્યારે તમે જો કોઈ મિત્રો નવું જોઈ રહ્યા છો આ વિડીયો દ્વારા લાઈવમાં, તો એમને પણ વિનંતી કે એમને પણ અદુબાને તમે સપોર્ટ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જે પણ વિડીયો જો એમાં કોમેન્ટ પણ મિત્રો કરજો, એટલે ખબર પડે એમને કે એમની સબસ્ક્રાઈબ ચેનલ લઈ છે ને આ વ્યક્તિ ભાઈ કોમેન્ટ કરી છે. તો એ તમામ મિત્રોને પણ ખૂબ આભાર થશે. હજુ તો ચેનલનું શરૂઆત કરેલી છે મિત્રો મેં બંને જણાઈ. હું ધાર્મિક મંદિરોના વિડીયો બનાવું છું, જોવાલાયક સ્થળો હોય, જે પૌરાણિક કોઈ સ્થળ હોય, આપણે હિન્દુઓનું કોઈ દેવી માતાઓનું કોઈ સ્થાન હોય, કોઈ મંદિર બનાવેલું ભવ્ય, જ્યાં ઇતિહાસ ત્યાં હોય મંદિરનો, ઐતિહાસિક જગા હોય, કોઈ પૌરાણિક જગ્યા હોય, તો ત્યાંના આપણે ધાર્મિક મંદિરના વિડીયો મિત્રો અમે બનાવવા છે. મારી ચેનલ ઉપર તમે જોઈ શકો છો. વચ્ચે લગ્ન પ્રસંગના ગાળો ચાલતો હતો મિત્રો, એટલે લગ્ન ગાળામાં અમે બંને જણા વિડીયો થોડી મહેનત અમારી કદાચ ઓછી પડી છે. તમને વિડીયો તો મૂક્યા જ છે, પણ કદાચ બે એક વિડીયો ન પણ આવ્યા હોય મારી ચેનલ ઉપર, તો એ પણ માફ કરજો મિત્રો. હવે તમને અમે ચેનલ દ્વારા ધાર્મિક મંદિરોના વિડીયો મૂકતા રહીશું, વિડીયોને જોતા રહેજો મિત્રો, પૂરો પૂરો વિડીયો જોવાનો અને તમામ દેવી માતાઓના દર્શન પણ અમે કરાવીએ છીએ. અને અમુક જગ્યા પણ એવી હોય કે અમુક ત્યાં પ્રવેશ પણ બંધ હોય, ત્યાં મંદિરમાં કેમેરા વગેરે નથી લેવા લઈ જઈ શકતા ત્યાં મંદિરમાં, તો પણ તમને મંદિરનો ઇતિહાસ ને મંદિરનું આજુબાજુનું લોકેશન તો મિત્રો અમે બતાવીએ જ છીએ. એટલે અમુક દર્શન કોઈ દેવી દેવતાના ના થાય, અમુક મંદિર એવું હોય જ્યાં પ્રવેશ ન હોય તો આપણે વિરુદ્ધ જઈને કામ ના કરી શકીએ, એટલે એ મને માફ કરજો મિત્રો. બાજુમાં જુઓ બાજરી ઊભી છે મિત્રો, ઉનાળુ બાજરી છે.
પેલું ગાડી પાકી ગઈ.
સામને બાજરી તમને બતાવશું મિત્રો, એ પૂરો પાક થઈ ગયો છે ઉનાળો. આજે મિત્રોને કીધું Vlog તો બહુ બનાવીએ છીએ ધાર્મિક મંદિરનો જોવાલાયક સ્થળ. આજે ખેતીવાડીને પણ થોડી મિત્રો સાથે વાત કરીએ અને જે મિત્રો કોમેન્ટ કરો છો મિત્રો કયા ગામના છો તો અમને થોડું બતાવતા રહેજો. તમે આ ગામથી વિડીયો મારો જોઈ રહ્યા છો.
અને તમને અવનવા જોવાલાયક વિડીયા મૂકશું, ધાર્મિક મંદિરો ના મૂકશું. અમારી ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરજો પ્રિય મિત્રો, અને કોમેન્ટ કરવાનું પણ ના મિત્રો ભૂલતા. તમે જેટલો સપોર્ટ કરશો ચેનલ ઉપર એટલું અમને વધારે મજા આવશે. એટલે જેટલું વધારે તમે અમને સપોર્ટ કરો એટલે કામ કરવાની બહુ વધારે મજા આવે. સામને બાજરી પાકી જશે મિત્રો, આપ જોઈ શકો છો. કદાચ ઝૂમ થઈને તમને બતાવું તો દાણો બાજરીનો થઈ ગયો છે મિત્રો, જોઈ શકો છો. હવે આ ટૂંક સમયમાં જ આ બાજરી કાપવામાં આવશે અને લેવામાં પણ આવશે મિત્રો. બાજરી જોઈ શકો છો. બાજરીનું બી બાજરીનું વરસ પણ સારું છે, ખેતીવાડીમાં બી સારું છે અને તળ ઊંચા આવે, ખેડૂતો માટે પણ લાભ થાય, જનજીવન ઉપર પણ લાભ થાય અને ખેડૂતોને લાભ થાય એટલે આપણા બધાને લાભ થાય. ખેડૂત જો દુઃખી હોય મિત્રો એટલે આપણે દુઃખી જ સમજવાનું. આપણો ખેતી પ્રધાન દેશ છે મિત્રો, એટલે આપણે તો કુદરતને પ્રાર્થના કરીએ કે ચોમાસામાં બહુ સારો વરસાદ થાય અને જે જળાશયો છે પૂરા ભરાઈ જાય અને જળાશયો ભરાય તો જમીનમાં અંદર પાણી ઉતરે, પાણી ઉતરે તો પાણીનો સંગ્રહ થાય અને આપણા ખેડૂતો ભાઈઓને પણ ખેડૂતોને લાભ થાય, જે ખેતી કરી શકે છે, જેને પાણી અમુક એરિયામાં મિત્રો નથી. તમે જોઈ શકતા હો તો પાણી બહુ દૂરથી પીવા પણ લાભ પડતું હોય છે. અમુક એવા પણ ઇલાકા આપણે જોઈ શકતા હોય છે મિત્રો. એટલે વરસાદની બહુ જરૂર છે. વરસાદ ચોમાસામાં બહુ સારો થાય. શું કહેવું અદુબા, વરસાદ સારો થાય તો આપણે ખેડૂતો માટે સારું કહેવાય ને?
સારું કહેવાય.
એટલે ભગવાનને પણ આપણે અરજ કરીએ કે સારો વરસાદ થાય ચોમાસામાં તો ખેડૂતોને લાભ થાય ને ખેડૂતોને લાભ થાય તો આપણા દેશમાં પણ સમૃદ્ધિ વધે અને આગળ આવે.
હમ.
અત્યારે બધી નવી નવી ટેકનોલોજી અત્યારે ખેતીવાડીમાં બધી રીતે આવી ગઈ છે. ફુવારા પદ્ધતિ હોય, ટપક પદ્ધતિ હોય. સરકારે પણ બહુ ખેડૂતોને અમુક લાભ મળતા હોય છે, અમુક વંચિત હોય છે. ઘણું એનું અત્યારે ખેડૂતો માટે અમુક પ્રશ્નો તો બહુ છે જ. સરકારે પણ મહેનત તો કરે જ છે. આ મિત્રો આપણી બાજરી છે સામને, આ બાજરીનું કારણ થયું છે લગ્ન. લગ્ન ઘરે હોવાથી
બાજરીમાં ફુકારો થોડોક આવે પાણીનો.
થોડો સુકારો પાણીના હિસાબે, પાણી ના માંડ્યું ને એના હિસાબથી. બાકી બાજરી તો જોર છે, તમે જોઈ શકો છો. આ ઉનાળો બાજરી મિત્રો, આપણે બાજરો કહેતા હોય છે ને, બાજરો કહેતા, બાજરો એ આ એ છે. તો બાજરી સારી છે, ભગવાનની કૃપા છે અને આપણી મહેનત. આપણી મહેનત હોય તો બધું થાય, મહેનત વગર તો કશું થવાનું નથી. ગમે તે કોઈ વસ્તુ કરો તો પોતાની જાત ઉપર મહેનત કરીએ તો જ મળવાનું. બાકી કોઈ ઘરે બેઠા તો કોઈ આપવા આવવાનું નથી, કોઈની આશાથી બેહાય નહીં. આ દુનિયામાં પોતાની જ મહેનત કરવી પડે. શું કહેવું દુબા, મહેનત કર્યા વગર મળે?
હા, ના મળે, મહેનત કરવી જ પડે.
હા, મહેનત પોતાને કરવી પડે. ખૂબ મહેનત કરીએ ને તો જ મળે.
હા,
બાકી કોઈની આશા જોઈને બેસી રહીએ કે આ આટલી મહેનત કરે છે અને કેમ આપણે કંઈ થતું નથી, પણ આપણે મહેનત ના કરતા હોય તો ન થાય.
ના થાય
મહેનત કરતા હોય તો બધું થાય.
તો. હમ, સાચી વાત.
સાચી વાત ને? મહેનત કર્યા વગર કંઈ નથી.
આ મહેનત મને પણ કોઈ છે નહીં.
હમ અને અત્યારે તો ચૂંટણીનો માહોલ બહુ ચાલી રહ્યો છે ગરમા ગરમ. ચૂંટણી વિશેનું તો આપણે કંઈ કહેવું નથી, બરાબર? જેને જે આપવાનું છે તે આપવાનું જ છે, બરાબર? અને મિત્રો, વિડીયો મારો ગમે તો આ વિડીયોને શેર કરજો અને કોમેન્ટ કરજો વિડીયો કેવો અમે બનાવ્યો છે લાઈવમાં. સામને પણ જોઈ શકો છો, આ બધી મગફળી જ છે, બાજરી, મગફળી. સામે બોરવેલ છે કે આ ઘરે રહેવાનું, ત્યાં મારે અદુભાઈ પોતે ત્યાં રહે છે અને કૂવો બધું સંભાળે છે. એટલે મારો ભાઈ જ છે, અમે બંને ભાઈ જ છીએ.
હમ.
એટલે અદુભાઈ, તમારી ચેનલ વિશે થોડી માહિતી આલવી તો આલો મારા દ્વારા,
તો અમારી ચેનલ છે મેલડીમાં ડિજિટલ શોર્ટ વિડીયો છે અને કોઈ અમને મિત્રો સપોર્ટ કરે રહેજો મિત્રો, તો અમે પણ વિડીયો સારા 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 બની મૂકીએ રહેશે મિત્રો.
બરોબર? એમને સપોર્ટ કરજો મિત્રો, અને અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો એટલે તમને જોવા મળશે વિડીયો, અને કોમેન્ટ પણ કરજો મિત્રો, એમને સપોર્ટ કરજો.
હા, હમ,
આ તો હજી મારી શરૂઆત છે મિત્રો, તમારા આશીર્વાદ હશે તો અમારું બધું સારું થવાનું છે અને તમને પણ જાણવા મળશે.
હા હા, તો પણ વિડીયો એકવાર તમે જોઈજો સારું મિત્રો, કેવા બનાવેલો છે મિત્રો તમે.
હા હા વિડીયો એકવાર મિત્રો જોજો, તમને પોતાને થશે કે ના વિડીયો સારા બનાવ્યા છે, તો તમે જોજો, બરાબર?
હા,
પોતાની મહેનત તો બહુ છે વિડીયોમાં બી છે, એટલે બધી વાતે મૂળ પોતે ખેતીવાડીમાં કહો કે પોતે ચેનલ ઉપર કહો, મહેનત તો બહુ કરે છે. પણ અમુક મિત્રો જોઈને ઇગ્નોર કરીને જતા રહો છો મિત્રો, તો એવું ના કરો. તમે વિડીયો જોવો છો, સારો ગમે તો કોમેન્ટ કરતા જો ને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
મગફળીના સારા ભાવ આવી જાય તો ખેડૂતો માટે પણ સારું રહે, મહેનત કરે છે એમને પચીસ રૂપિયા મળે, ને કે મગફળી સારી હોય ભાવ ના મળે તો એ પણ કોઈ મતલબ નથી મિત્રો. અત્યારે મોંઘવારી એટલી બધી વધી ગયેલી છે એટલે ઘર ચલાવવાનું બહુ મુશ્કેલ થઈ થઈ જતી હોય છે. તો મિત્રો વિડીયો ગમે તો શેર કરજો અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને તમને આવા ધાર્મિક મંદિરોના વિડીયો અને ઐતિહાસિક અને જોવાલાયક સ્થળ તમને બતાવીશું. તો ચલો મિત્રો, હવે નેક્સ્ટ લાઈવ થશું એ દિવસે મળીશું. અને જે મિત્રો સપોર્ટ કરે છે એમનો ખૂબ ખૂબ આભાર. તો ચલો મિત્રો, હવે બંધ કરીએ. જય માતાજી. અદુબા, તમારે કંઈ કેવું?
જય માતાજી.
રેડી. જય માતાજીની.
સપોર્ટ કર્યા રહેજો મિત્રો અમને.
હા, તમારા વિશે મેં બહુ વાત કરી.